અરે મેલડી તું મોરી માં ધણા બાકી દાગ હોકારા દે દીદી હાક મેલડી તું મોરી માં. એ હું કે તાવે હાક મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. મારી મહાન ના મોરિયાની દેવી, મારી કામરૂ દેશની ભૂખી મેલડી. એ મારી ક્ષિપ્રા નદી ના કાંઠે બેઠેલી મારી ઉજેલ ના મતવાલાની દેવી, મારી વિનુ બાપુના વૈરાગની દેવી. એ તન બોલાવું તન રમાડું, મારી જોગમાયા મેલડી તને બોલાવ. અહીંયા એટલા બધા ખોળીએ મારી જોગમાયામાં મેલડી આવે છે. અને તમે જે આપો એ બધું વૃંદાવન ગૌશાળામાં જાય છે. ત્યારે મારી મેલડીને માનતા એટલે હું ચાત કરું, માં બહુચરને માં મેલડીને માનતા હોય, તમે જે આપો એ બધું અહીંયા રહેવાનું છે. એટલા બધા માણસમાં એક અગિયાર બોલનો વધાવો જોઈએ છે. અગિયાર બોલ પાંચસો ને એક એક રૂપિયાનો જોઈએ છે. માં મેલડીને ચુંદડી કોણ ચડાવે છે, માં મેલડીને કોણ વધાવે છે? એટલું બધું માણસ બેઠું છે, એમાં એક અગિયાર બોલ. ત્રિકાલ લાઈન સથરા પાંચસો ને એક રૂપિયા આપીને કાર્યક્રમનો વધાવે છે. My mobile Alang Shaileshbhai Dave પાંચસો રૂપિયા આપીને માં મેલડીને વધાવે, માં બહુચરને વધાવે. બાપા સીતારામ ગ્રુપ એક હજાર રૂપિયા આપી અને માતાજીનો માંડવો વધાવે છે. તાળીથી વધાવો મારા બા, ધન્યવાદ. અગિયાર બોલ જોઈ છે ઝડપથી. હીરા દાદાનો પરિવાર વિનુ બાપુની મહાણી મેલડીમાં પંદરસો પહેલા આપ્યા છે. આ બીજા પાંચસો રૂપિયા તાળીથી વધાવો હીરા દાદાનો પરિવાર, ધન્યવાદ. આ બધા રૂપિયા માતાજીની વૃંદાવન ગૌશાળામાં જાય છે બાપ, ધન્યવાદ. તમારે કોઈને પતરા દેવા હોય, એક બે પાંચ, કોઈને કાંઈ લોખંડ દેવું, એક બે કિલો, પાંચ કિલો, અગિયાર કિલો, પચીસ કિલો, જે તમને માતાજી દીધી હોય વૃંદાવન ગૌશાળામાં જાય છે તો બોલ કરજો મારા બાપ. જો તમને પતરા કે શેડમાં લોખંડ દેવાની ઈચ્છા થાય, માતાજી અંદરથી એમ કે કાંઈ આપી દે. હા ભાઈ, કાનભાઈ, આઈ રાંદલ, આઈ રાંદલ.
હાલી આવું રે હું તો હાલી રે. અહીં તો ઉભા છે રમેશભાઈ, ઉભા થાવ, ઉભા થાવ. પાંચ હજાર રૂપિયા રમેશભાઈ આપ્યા છે, એકવાર તાળી વધાવો ભાઈ. ઉભા થાવ સેવક સમુદાય, ઉભા થાવ એક કડીમાં, પછી આપણે દીપિકા માસીને બેહાડી દઈએ. હાલી આવું રે હું તો હાલી રે આવું રે, સથરા ગમે છે હાલી રે, આઈ કાળિયા કુવા વાળી, આઈ કાળિયા કુવા વાળી. હા વિનુ બાપુ, હા બાપુ બાપુ. પવિત્ર તું વાળી દીન દયાળી જન ગયાણી રખવાળી, પવિત્ર તું વાળી દીન દયાળી, પવિત્ર તું વાળી. મારા પરમ મિત્ર કાળભૈરવ પ્લોટ ઝીણાભાઈ બારૈયા, એના ભાઈ નરેશભાઈ રૂખડભાઈ બારૈયા એકાવનસો રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળી થતા વૃંદાવન ગૌશાળા નિમિત્તે. મારા પરમ મિત્ર કાળભૈરવ પ્લોટ નંબર નવસો છત્રીસ ઝીણાભાઈ રૂખડભાઈ બારૈયા, એના ભાઈ નરેશભાઈ રૂખડભાઈ બારૈયા એકાવનસો રૂપિયા આપે છે. બાપ ધન્યવાદ. બોલાવું મારી ચાર જુગની ખબર જોગણી, હે મારી ગઢ પવાની કાલિકા તન બોલાવું તન રમાડું, મારી ભાગલા પવાના રાગની દેવી. આ માધુ શેઠ, હા, એ મારી સથરાના ચોકમાં મારી બહુચરની હારે બેઠેલી, મારી ગઢ પવાની કાલુડી તન મનાવું. આ માધુભાઈ શેઠ, હા, આ મહાદેવ સ્ટોન. મારી દીપિકા માસીના વૈરાગની દેવી, એ મારી ખબર જોગણી કાળિકા તન બોલાવું તન રમાડું. જેને હમણાં શિવરાગીરી બાપુની કથા કરી છે, પરમ શ્રદ્ધેય હનુમંત ગૌશાળા મેપાધાર ત્રાપજ ગિરિબાપુ પધાર્યા છે. એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. ગિરિબાપુ પધાર્યા છે, એની સાથે બબુજી ગોહિલ, બબુજી ગોહિલ પધાર્યા છે, એકવાર તાળીથી વધાવો. એમની સાથે લાલભા પધાર્યા છે, અમારા સહદેવસિંહ ગોહિલ પધાર્યા. આવો બાપા આવો. હનુમંત ગૌશાળાના ટ્રસ્ટીઓ એના સેવકો પધાર્યા છે, પધારો બાપ. સહદેવસિંહ, લાલભા, બબુજી, ગિરિબાપુ પધારો બાપ. બાપુ ગિરિબાપુ સોફે બોહો, સોફે ભગવાનનું સન્માન હોય. સ્ટેજ માથે, સ્ટેજ માથે તમારા ખભે ભગવું એનું સન્માન હોય મારા બાપ. એકવાર તાળી વધાવો જેને સારી કથા કરી છે. હાય મારા બાપ, આવો આવો.
એ રાવણદેવ, એક સાધનાની દેવ કાકા દેવ બોલું.
આમાં મામા આમાં
એ રાવણદેવ, ગઢ પાવાના ડુંગરે મારો વાસ છે.
મામા મા કોઈ ગામ એવું ન હોય કે બહુચર ને કાળક્યા બેઠા ન હોય. કોઈ ગામ એવું ન હોય. એ ગામના પડની દેવ છે બે બાપ. અને એક મારી તળાજાના ખારાની જગદંબા જોગમાં એક સાધનાની મહાકાળી આવ્યા છે. આની એને થોડી વાર મારતો હોય ત્યારે બાપ મારી ભાગલા પવાના વૈરાગની મળી તને બોલાવું.
એ મારી દુબળાનો ભાગ્યો, મારી જોગમય કાલિકા. હા, આ જે સ્વરૂપ છે, માસી છે, કિન્નર સમાજ છે, એ આખો અખાડો છે, એ મારી બહુચરના ખેડા છે ભાઈ. મને તમને માતાજી શક્તિ આપી હોય તો કાંઈક એને દેવું, અને ન પહોંચી શકો તો શેઠેથી સીતારામ કરજો, બાકી એની મજાક નહીં કરતા. બાકી એકવાર માથા પર હાથ મુકાવી દો ભાવથી, અને મારી બહુચર ને મારી કાળકા કે કે તારા પેઢીની માલ પાસે આશીર્વાદ ઉતારી ન દઉં ને એ તો તો શંખલપુરના ટોટે બેઠેલું ધર્મ નો કે બાપા. મારી સાધનાની જોગ માયા, મારી બાબા ગઢની મારગની, એ તને કોણ જગાડે મારી ગઢ પવાની કાળુડી, મારી તને કોણ ટકોરા કરે કરે કરે. હા હા ક્યાં ક્યાંક જો ભવદુખ ભાંગીને ભૂકો ન કરું ને તો મને પાવાના રાગની દેવીને કોઈ માને નહીં બાપ. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ તારા બાબાના ધામમાં બેઠેલી મારી ગઢ પાવાની કાલ કે તું ગરીબ નહીં.
ગિરી પરી ભારતી અરણ્ય વન, આ પંચ દશનામ જૂના અખાડા કહેવાય. આ વિનુ બાપુની ભારતી, આ દશનામ સાધુની અટકું છે અને એ દશનામ સાધુને કોઈક દી જરૂર લાગણી છે. માસી રમજો એક બે મિનિટ, આ બધાની લાગણી છે એટલે ભાઈ એ મને ચિઠ્ઠી આવી છે એટલા માટે મારો બાપ મારી તરહરાના જાનીની વડલાવાળી કાળક્યાને યાદ કરું અને જો એક ટકોરો કરું ને એક હાકલો ન આવે તો મારી વજુ ભુવા સરપંચની મારી વડલાવાળી કાળક્યાની ન કહેવાય બાપ. મારી એક જાનીના ડોશીના કાપડે આવેલું ધરા, મારી તને કોણ રમાડે, તને કોણ રમાડે. અબા અરે બાપ, જેના કુળમાં મારી કાળક્યા પૂજાતા જો એક એક હાકલો ન આવે તો ઈ જાણે ને એની કાળક્યા જાણે. આમ એક શેડે આકલો છો, માસીના ખોળીએ આકલો, વજુ ભુવા સરપંચના ખોળીએ આકલો આવી. આય મારી દીપિકા માસીની તળાજાના ખારાની ગઢ બાબાની કાળકી બાબા. કરો બાબુજી વધારો. મારી તને કોણ મારી તને કોણ રમાડે, તને કોણ રમાડે, મારી ગઢ ભવાની કાળકા. બાબુજી બાપુ હા હા ગોહિલ ગોહિલ જાય મારી મનસાગરી મોમાય, મનસાગરી મોમાય. બાબુજીને તાળીથી વધાવો બાબુજી ગોહિલ. આજથી ચાર પાંચ વર્ષ પહેલા નેપા ધારા શિવરાતના દિવસે મારો પ્રોગ્રામ કર્યો હતો ગૌશાળાએ. એકવાર તાળી થતો બાબુજી ગોહિલ બાપ. ધન્યવાદ ધન્યવાદ. એક બાજુ વજુ ભુવાની જાનીની મારી તરહરાના વડલાની કાળક્યા, એક બાજુ દીપિકા માસીની તળાજાના ખારાની શમશાનની કાળક્યા. અરે તરહરાના જાનીના ડોશીને એમ કીધું તું કે દુનિયા ખૂટી જાય પણ જો એકના એકવી નો કરું તો તું જાનીની વડલા વાળી કાળક્યા નો કે બાબા. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારી જાનીની વડલા વાલી કાળ ક્યાં તું ગરીબની બની. એટલું બધું એટલું બધું માણા બેઠું. વૃંદાવન ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ છે. વિનુ બાપુનો વૃંદાવન ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ છે ભાઈ. એટલા બધા ખોળીએ માસી વાટ દીધો, મારી કાળક્યા વજુ ભુવાના ખોળીએ મારી જાનીની કાળક્યા રમે છે. એટલું બધું માણા બેઠું છો, એક નાનો શેડ બનાવો. આપણે કઈ આખો શેડ પૂરો થઈ જાય હું નથી કહેતો, પૂરો થઈ જાય તો સોનામાં સુગંધ. પણ જો તમને માતાજી આપ્યો હોય તો પાંચ પતરાનો, એક પતરાનો, બે પતરાનો બોલ કરવો જોઈએ મારા બાપ. શેડ બનાવો છે ગાયુંનો, ગૌશાળાનો. એટલું બધું માણા બેઠું છો, એકાવનસો એકાવનસો તો તમે પહેલા આપ્યા છે. પણ જો તમને માતાજી આપ્યું હોય તો ભલે એક જ પતરું આપો, પણ બોલ કરવો જોઈએ. જેને માતાજી શક્તિ આપી હોય, એક પતરું, બે પતરા, પાંચ પતરા, દસ પતરા, જેટલી માતાજી શક્તિ આપી હોય. ઉઠી જાવ જાવ. તમને આપ્યું હોય તો એક ગાયુંના લાભાર્થે છે ભાઈ. આપણે આમ નહીં દઈએ કે, પણ આમ દેવાય જાય તો નાણું સાર્થક થાય. મારો પરમ મિત્ર વિજયસિંહ ભરતસિંહ ગોહિલ કઠવા, કોઠાવાળી ખોડિયારના નામ માથે હનુમંત ગૌશાળામાં જેને ખૂબ સેવા આપી, બે હજાર રૂપિયા શેડ નિમિત્તે, પતરા નિમિત્તે આપે છે. એકવાર જોરદાર તાળી વધાવો વિજયસિંહ ભરતસિંહ ગોહિલ. વધાવો તાળી વધાવો મારા બાપ. બે હજાર રૂપિયા વૃંદાવન ગૌશાળાના શેડના લાભાર્થે. જીવરાજભાઈ બપાડા પતરા નિમિત્તે અગિયારસો રૂપિયા, એકવાર તાળીથી વધાવો મારા બાપ. શેડના પતરા નિમિત્તે અગિયારસો રૂપિયા જીવરાજભાઈ બપાડા, વધાવો તાળીથી બાપ. તમે આપો જમા છે, ગાયુના લાભાર્થે છે મારા બાપ. હું મારી માટે નથી માંગતો. અમિતભાઈ પ્રજાપતિ આ ગામમાં છે પ્રજાપતિ, હું ખોરડું છે હો ભાઈ. અમિતભાઈ પ્રજાપતિ કુંભાર. મેં નથી કીધું, મોરારી બાપુ એમ કીધું પેલા અયોધ્યાથી સંઘ લઈને જે સાધુ આવતા ને ભાઈ, એ કુંભારનું ઘર ગોતતા, એનો ઉતારો કુંભારના પ્રજાપતિના ઘરે હોય. એકવીસો રૂપિયા અમિતભાઈ પ્રજાપતિ સથરા, એકવીસો રૂપિયા વૃંદાવન ગૌશાળાને વધાવે છે. તાળીથી વધાવો રોકડા બાપ. ધન્યવાદ. તમને માતાજી આપ્યું હોય, કોઈના ખિસ્સામાં કઈ બધા લઈને ન આવ્યા હોય, હું લઈને ન આવ્યો હોઉં. જો તમને માતાજી આપ્યું હોય તો અત્યારે બોલ કરજો કે રાવળદેવ એટલા પત્ર વૃંદાવન ગૌશાળામાં આપીશ. હાલો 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 જયસુખભાઈ હાલો. એ રમવા આવે માડી, રમવા આવે, ગઢ પાવાની દેવ રમવા આવે માં. જગદીશભાઈ ધાંધલિયા, ગોપાલજીભાઈ પતરા નિમિત્તે એકવીસો રૂપિયા રોકડા આપે છે. એકવાર તાળીથી વધાવો શેડ બનાવવા માટે. હા, અગિયારસો રૂપિયા, માફ કરજો, અગિયારસો રૂપિયા રોકડા વધાવો તાળીથી પતરા નિમિત્તે. ધન્યવાદ. લઈ લો દેશભક્તિ હો બાપ.
જય મારી હોજુ ભવાની ગઢ પાવાની કાળક્યા બાપ. જય જોગમાં. એક બાજુ કાળક્યા ને એક બાજુ મારી બાળી બહુચર બાપ. હો શંખલપુરના ટોડાવાળી સથરાના ચોકમાં માંડવી પધરાવી છે ઠેઠ શંખલપુરથી. એ મારી વાળી બહુચરને યાદ કરતા હોય ત્યારે બાપ ઝા બાલુડા જા બહુચર ને વાલો થા, ઝા બાલુડા જા બહુચર ને વાલો થા. આ દોસ્તી, આ કાનભાઈ, આ કૌશિકભાઈ, આ કલ્પેશભાઈ. અરે જેની દયાની મામલ કાળી તારે જોવું હોય તો જા, તો જા, જા બાલુડા જા બહુચર ને વાળો થા. આમ હા, હા બાપુ, હા આ સથરાના પૂજારી બાપુ.
એ રાવણદેવ, એક ભગવા ભેખની દેવી બોસરાજી દેવ બોલું.
મા મા મા
એ રાવણદેવ, તરાજાના મઢમાં મારો વાસ છે.
ખમા બાપ ખમા. જય હો જય હો જય હો. પવાનો રાગ સુણી પવાની દેવી આવે, પવાનો રાગ સુણી મારી બહુચર મારી આવે, જંતર વાગે પાવો વાગે. આ માલુમ છે આ બાપ. આજ કોઈ માણસને ખાલી વિશ્વાસ હશે, પણ મહાદેવ સ્ટોન માધુભાઈ જાની શેઠ એને બહુચરનો આંધળો વિશ્વાસ. એકવાર તાળીથી વધાવો ભાઈ. ધર્મ માટે હંમેશા એનું પગલું પેલું પગલું રહ્યું છે બાપ. હાય મારી તરહરાના જાની નિકટ પાવ નિકાલ ક્યાં બાપ. હા મારી કુકડા વાલીને ટકોરો કરાય નહીં કરાય નહીં. હાથ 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 હાથ. મારી કુકડા વાલીને મારી ભગવા મારી તળાજાના ટોડાની બહુચર તન બોલાવ.